નિયમિત યોગથી મેદસ્વીતામાંથી મળી મુક્તિ. તારક ચિહ્ન જૂનાગઢના મનિષાબેન બજાણીયાએ યોગ, પ્રાણાયામ અને ભોજનમાં કાળજી રાખી 3 મહિનામાં 20મી વધુ કિલો વજન ઘટાડ્યું. મેદસ્વીતાની સાથે જ હર્નિયા, ગેસ, સાંધાની તકલીફમાંથી પણ છુટકારો મેળવ્યો. જૂનાગઢ, તારીખ 19. જૂનાગઢના ટીંબાવાડીમાં રહેતા મનિષાબેન બજાણીયાએ નિયમિત યોગા અભ્યાસની મદદથી મેદસ્વીતામાંથી મુક્તિ મેળવી છે. સાથે જ હર્નિયા, સાંધાનો દુખાવો, ગેસની સમસ્યામાંથી પણ છુટકારો મેળવ્યો છે. મનીષાબેને નિયમિત યોગા અભ્યાસ, પ્રાણાયામ અને ભોજનમાં કાળજી રાખી 3 મહિનામાં જ 20 કિલોથી વધુ વજન ઘટાડ્યું છે. તેઓ કહે છે કે વર્ષ 2011માં તેમનો વજન 95 કિલોગ્રામ હતો. આ દરમિયાન મેદસ્વીતા ઉપરાંત તેમને સાંધાનો દુખાવો, ગેસ અને હર્નિયા જેવી તકલીફો સતાવતી હતી. ત્યારે તેમણે નિયમિત યોગ અભ્યાસ શરૂ કર્યો હતો, જેના થકી ખાલી એક મહિનામાં જ 5 કિલો જેટલું વજન ઘટી ગયું હતું અને બીજા 3 મહિનામાં 20એક કિલો જેટલું વજન પણ ઘટ્યું હતું. મનીષાબેને જણાવ્યું હતું કે વર્ષ 2011માં તેમણે જૂનાગઢ જિલ્લા યોગ કોચ ચેતનાબેન ગજેરા પાસેથી યોગા અભ્યાસ શરૂ કર્યો હતો, જેમાં તેઓ અઠવાડિયા સુધી કાયમી અલગ અલગ એક્સરસાઇઝ, સૂર્ય નમસ્કાર કરતા હતા. તેમને આયુર્વેદિક જીવનશૈલી મુજબ દિવસ દરમિયાન 3 લીટર પાણી પીવું, ખાસ કરીને થોડું હૂંફાળું પાણી પીવું, તળેલું ગળ્યું ના ખાવું જેવી બાબતોનું ધ્યાન રાખ્યું હતું. સાથે જ તેમણે રાત્રિનું ભોજન હળવું અને સાંજે 6 વાગ્યા સુધીમાં જમવાનું પણ શરૂ કર્યું હતું. હાલમાં તેઓ છેલ્લા 5 વર્ષથી ટીંબાવાડી ખાતે યોગ ટીચર તરીકે બહેનોને યોગા અભ્યાસ કાયમી નિઃશુલ્ક કરાવે છે, જેમાં રાજ્ય સરકાર તરફથી તેમને દર મહિને 3000 રૂપિયાનું માનદ વેતન પણ મળી રહ્યું છે. મનીષાબેને રાજ્ય સરકારના સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત અભિયાનને આવકારદાયક ગણાવતા સૌને આરોગ્યપ્રદ જીવન માટે સૌ કોઈએ આ અભિયાનમાં સહભાગી બનવું જોઈએ તેવી અપીલ કરી હતી.
મારું નામ મનીષા બજાણિયા છે. હું ટીંબાવાડીમાં રહું છું અને હું યોગ ટીચર છું. મારું 5 વર્ષથી આ યોગ ક્લાસ ચાલે છે અને મારું વેઇટ 95 કેજી હતું. અત્યારે મારું વેઇટ 70 કિલો છે અને હું યોગ ટીચર છું. યોગા કરવાથી મારા ક્લાસમાં આવે છે બધા બહેનોને પણ ઘણી મોટિવેશન મળી છે અને મને પણ ગેસની તકલીફ હતી, પછી સાંધાની તકલીફ હતી, એ હર્નિયા હતા, એમાં પણ મને બહુ જ રાહત મળી છે. અને મારા ક્લાસમાં આવેલા બહેનોને પણ 5-5 કિલો વેઇટ ઘટ્યું છે અને ઘણી ફીડબેક મળી છે મને. ચેતનાબેન ગજેરા છે, એની પાસેથી મેં યોગ શીખા હતી 2011ની સાલમાં અને કન્ટિન્યુ ત્યારથી હું યોગા જ કરું છું. યોગાથી જ વજન ઉતારું છું અને ખાવાનું મેં થોડુંક ઓછું કર્યું છે, રાતનું જમવાનું. બાકી મેં કાંઈ મારા જીવનમાં કાંઈ ફેરફાર કર્યા નથી. સવારે પ્રાણાયામ કરું છું અને રાત્રે બપોર પછી 4થી 5 અમે યોગ કરીએ છીએ.
અને યોગ કરવાથી મને બહુ જ મજા આવે છે અને મારું શરીર એકદમ સરળ, આમ ગમે ત્યારે આળસ વગર ઊભું થઈ શકાય. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી અત્યારે મેદસ્વીતાનું ખૂબ જ પ્રચલિત છે અને શિશપાલ સર દ્વારા પણ અમને મેદસ્વીતા અભિયાન શિબિરમાં હમણાં અમે જોઈન્ટ થયા હતા. દરેક પબ્લિકને એટલી મારી વિનંતી છે કે તમે જ્યાં પણ યોગ ક્લાસ ચાલતા હોય તેમાં જોડાવ અને ગમે ત્યાં તમારા આજુબાજુમાં શેરીએ ગલીએ અત્યારે યોગ ટીચર છે જ અને યોગ ટીચર બનવા માટે પણ તમને ગુજરાત સરકાર અને મેદસ્વીતા અભિયાન માટે તમને ખૂબ જ માહિતી મળે છે અને જ્યાં ક્લાસ ચાલુ હોય ત્યાં તમે જોડાઈ શકો છો.
મારું નામ મેઘના સુતરિયા છે. હું છેલ્લા પાંચેક વર્ષથી મનીષાબેન બજાણીયા ટીંબાવાડી યોગ ક્લાસ ચાલે છે ત્યાં આવું છું અને કસરતથી અને યોગથી મારા શરીરમાં ઘણા ફાયદા થયા છે અને વજન પણ ઘણું ઘટ્યું છે. છેલ્લે હમણાં અઠવાડિયા પહેલા શિશપાલજી આવ્યા હતા, જે મેદસ્વીતા વિશે ઘણી જાણકારી, માહિતી આપી. જે ગુજરાત સરકારે અત્યારે મુહિમ ઉપાડી છે મેદસ્વીતા ઘટાડવાની, એ ખૂબ જરૂરી છે. અત્યારે ખાણીપીણી પણ એવી થઈ ગઈ છે કે ખાસ જરૂરી છે કે તમારું શરીર તમારે સ્વસ્થ રાખવાની ખાસ જરૂર છે અત્યારના સમયમાં.
જૂનાગઢના વાત્સલ્ય પ્લે હાઉસમાં ગ્રેજ્યુએશન દિવસની ખુશીથી ઉજવણી, નાના ભૂલકાઓને સન્માનિત કરવામાં આવ્યા. જૂનાગઢ, તા. 18. જૂનાગઢમાં છેલ્લા 15 વર્ષથી કાર્યરત વાત્સલ્ય પ્લે હાઉસમાં આજે ગ્રેજ્યુએશન દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. આ પ્રસંગે પ્લે હાઉસના નાનકડા વિદ્યાર્થીઓએ તેમના શૈક્ષણિક વર્ષ પૂર્ણ કર્યા બદલ રિઝલ્ટ અને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં અંદાજે 20 જેટલા બાળકાઓને પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્લે હાઉસના નિષ્ઠાવાન સ્ટાફ હિનાબેન કોટેચા, લતાબેન રૂપારેલિયા અને હર્ષિતાબેન ગઢવાડા દ્વારા સંપૂર્ણ રીતે કરવામાં આવ્યું. શાળાના પ્રયત્નો બાળકના પ્રારંભિક વિકાસ માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને આવા કાર્યક્રમો દ્વારા બાળકનો આત્મવિશ્વાસ વધે છે, જે તેમના ભવિષ્ય માટે મજબૂત પાયાની રચના કરે છે.
પ્લીઝ, પગ નીચે, ધૈર્ય, પગ નીચે રાખો બેટા, આવું ગંદુ લાગશે પછી. ધૈર્ય, ધૈર્ય, આ બાજુ બેટા. જો, આમ જરા.
હા, કાઢી દો, એક જ મિનિટ. આનું આવી ગયું ને, હવે કાઢી દો.
હું અંકિતા કોટેચા, અધીશ કોટેચાની મમ્મી. એ હિના ભાભી છે મારા જેઠાણી અને વાત્સલ્ય પ્લે હાઉસમાં મેં એને મૂક્યો છે અને બધા પેરેન્ટ્સને ફ્રીલી કહી શકું છું કે એકદમ ફ્રી, સેફ છે અને ટીચિંગ એકદમ સારું છે. તમને બધી એક્ટિવિટીઝમાં ગમશે, એકદમ ઇન્ટરેસ્ટિંગ એક્ટિવિટીઝ કરાવે છે એ લોકો અને બધા કિડ્સ બહુ જ એન્જોય કરે છે એ લોકોની કંપની. લતા મેમ છે, એ પણ બહુ જ સારું બધું કરાવે છે. તમને ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી બધી લેંગ્વેજીસમાં રાઇમ્સ છે, બધી એક્ટિવિટીઝ છે, બધું કરાવે છે. રમવાનો ટાઈમ આપે છે, પછી લંચનો ટાઈમ હોય છે, એ લોકોને રાઇમ્સ, સ્ટોરી બધું અલગ અલગ એવી રીતે કરાવે છે. 10 ટુ 12નો ટાઈમ છે અને આ હિના કોટેચા છે, જે ઓનર છે વાત્સલ્ય પ્લે હાઉસ.
મારું નામ ઠકરાર દીપ્તિ છે. મારો છોકરો વાત્સલ્ય પ્લે હાઉસ કોટેચા ભવનમાં આખું વર્ષ કમ્પ્લીટ કર્યું છે. એનો વ્યૂ બહુ સારો મળ્યો છે મને. એની મોટર સ્કિલ પણ બહુ સારી છે. એની એક્ટિવિટી ત્રણ મેડમ, હિના દીદી, હર્ષિદાબેન ને લતા દીદીનું બહુ સારો વ્યૂ મળ્યો છે અમને. અમારા છોકરાને ઘરથી પણ વિશેષ સાચવ્યા છે. સ્ટાર્ટિંગમાં થોડા પ્રોબ્લેમ્સ થતા હતા છોકરાઓને, પણ એ લોકો એટલું હેન્ડલ સરસ કર્યું છે કે અમારા છોકરાઓને હવે ઘરે પણ નથી ગમતું. રજા હોય તો પણ છોકરાઓ એમ કહે છે કે ચાલો આપણે સ્કૂલે જવું છે, સ્કૂલે જવું છે. એટલે આ લોકોનો વ્યૂ બહુ સારો છે અને મોટર સ્કિલ પણ એટલી ડેવલપ કરી છે આ લોકોએ કે છોકરાઓને આગળ જતા નર્સરીમાં અમે આગળ અપસ્ટાન્ડમાં બેસાડીએ ને તો પણ એ લોકોને તકલીફ થાય એમ છે નહીં. એટલે આમ બધી રીતના પરફેક્ટલી આ લોકોનો વ્યૂ મળ્યો છે અમને. તો એ બદલ હું હિના દીદીનો અને સર્વ મેડમનો આભાર માનું છું કે મારા છોકરાને એટલી બધી મોટર સ્કિલ માટે પ્લસ ઓરલી વર્ક અને રાઇટિંગ માટે સ્ટેન્ડિંગ લાઈન એ પણ બહુ ફાઇન કરાવ્યું છે કે છોકરાઓને આગળ જતા ABCD થી માંડી અને આગળ બધું પણ એને ફાઇન આવડી શકે એટલા માટે thank you so much.
હા, નમસ્તે. હું હિના કોટેચા બોલું છું. વાત્સલ્ય પ્લે હાઉસ ચલાવું છું છેલ્લા 15 વર્ષથી. આજે અમે ગ્રેજ્યુએશન ડે રાખ્યો છે. મારા બાળકો 20 છે, ત્રણ ટીચરો છે મારા ને અમે ખૂબ એન્જોય કરાવીએ છીએ છોકરાઓને ને પેરેન્ટ્સને મજા મજા આવે છે ને છોકરાઓને મજા આવે છે. આ રીતે અમે આખું વર્ષ ફાઇન સરસ ઉજવીએ છીએ.
બાળકો કેટલા છે?
મારે 20 બાળકો આવે છે. મારા ટીચરનો સ્ટાફ ત્રણનો છે.
આજના દિવસે.